જ્યાં સપનાઓ રમતમાં રૂપાંતરિત થાય, જ્યાં પ્રતિભાઓની સાચી ઓળખ થાય, તે પ્લેટફોર્મ છે ખેલ મહાકુંભ. એક વિઝન જ્યારે સાકાર થાય ત્યારે તેનો લાભ સાક્ષાત સ્વરૂપે જમીની સ્તર પર જોવા મળે છે. વર્ષ 2010માં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેલ મહાકુંભની શરૂઆત કરાવી હતી. આજે રાજ્યને ખેલ મહાકુંભ થકી અગણિત સ્પોર્ટ્સ સ્ટાર્સ મળ્યા છે. ખેલ મહાકુંભ 2025 અંતર્ગત લોન ટેનિસ રમતની રાજ્યકક્ષાની સ્પર્ધાનું અમદાવાદના ખોખરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને ગાંધીનગરના સચિવાલય જીમખાના સેક્ટર-21 ખાતે આયોજન કરાયું હતું, જેમાં વિવિધ કેટેગરીના ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ માત્ર સ્પર્ધા નથી, પરંતુ આ શિસ્ત, મહેનત અને ટીમ વર્કની સાચી ઓળખ છે.
ઉત્સાહથી રમે અને પાર્ટિસિપેટ કરે અને આગળ વધે, એ જે ધ્યેયથી એમને ખેલ મહાકુંભ લોન્ચ કર્યું એઝ અ પ્રોગ્રામ, એ બહુ જ સારું છે, જેથી બધા છોકરાઓને દરેક વિવિધ વિવિધ પ્રકારની ગેમોમાં આગળ જવાની અને રમવાની એક બહુ અનોખી પ્રેરણા મળે છે.
છોકરાઓની સાથે છોકરીઓ બી એટલી જ આગળ વધી રહી છે. લોન ટેનિસ બહુ આગળ વધી રહ્યું છે અને સરકાર બી તેમનો સાથ આપી રહ્યો છે. હું એમને thank you કહેવા માગું છું કે એમને ટેનિસ ગેમને આટલું આગળ વધાવ્યું.
ખેલ મહાકુંભનું માધ્યમ મળતા ખેલાડીઓમાં ઉત્સાહ અપાર છે. ખેલાડીઓને તબક્કાવાર શાળા કક્ષા, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, ઝોન કક્ષા અને રાજ્ય કક્ષાએ પોતાનું ટેલેન્ટ નિખારવાનો અવસર મળે છે.
ખેલ મહાકુંભથી ગુજરાતમાં બહુ જ બધા સ્પોર્ટ્સ લોકો રમવા માંડ્યા છે. ગર્લ્સને પણ વધારે ઓપોર્ચ્યુનિટી મળે છે. સિટીમાં ખેલ મહાકુંભ રમ્યું, એમાં ટોપ 5માં આવી, એટલે હવે હું અમદાવાદમાં ખેલ મહાકુંભ રમું છું.
ખેલ મહાકુંભમાં આખું ગુજરાત એક સાથે ધબકે છે. સૌના મનમાં એક જ લક્ષ્ય હોય છે, જીતનું. એટલે જ તો ખેલ મહાકુંભથી જ શરૂ થાય છે ખેલાડીની રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય મંચ સુધીની સફર. જય જય ગરવી ગુજરાત.